નમસ્કાર, હું પ્રશાંત સુંબે, એસપી બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના તમામ પ્રજાજનોને આવનાર દિવાળીના તહેવાર અને નૂતન વર્ષ નિમિત્તે હું શુભેચ્છા પાઠવું છું. આવનાર વર્ષ આપ સૌ માટે બહુ શાંતિના અને સુરક્ષા વાતાવરણમાં જાય તે મુજબની અમારી પોલીસ પરિવાર તરફથી આપ સૌને શુભકામનાઓ છે. પોલીસ તરફથી ચોક્કસ તૈયારી કરીને દિવાળીના તહેવાર દરમિયાન શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે તે મુજબની કાર્યવાહી શરૂ છે. આવનાર વર્ષ પણ પોલીસ દ્વારા આ પ્રમાણે કામગીરી થશે અને તમામ બનાસકાંઠા જિલ્લાના પ્રજાજનો શાંતિના અને સુરક્ષાના વાતાવરણમાં રહે તે મુજબની અમારી કામગીરી રહેશે. ધન્યવાદ. જય હિન્દ.